ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, તો તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે ગાજર અને મરચાંનું સરસ મજાનું રાયતું બનાવવાનું છે, એટલે કે રાયતા મરચાં અને ગાજર બનાવવાના છે. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. મરચાં લીધેલા છે સરસ મજાના તાજા, તેમજ ગાજર છે, તેમજ તીખા મરચાં પણ થોડાક લીધેલા છે અને સરસ મજાનું રાયતું બનાવવાનું છે મિત્રો. રાયતા મરચાં, જેની અંદર આપણે ગાજર પણ ઉમેરવાના છે. તો ચાલો હવે આપણે સૌપ્રથમ મરચાં અને ગાજરનું કટિંગ કરી લઈએ, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણે આ રીતે ગાજર અને મરચાંનું કટિંગ કરવાનું છે મિત્રો. આજે સરસ મજાના રાયતા બનાવવાના છે મરચાં અને ગાજરના, જે ખાવાની ખૂબ જ મજા આવે છે. સવારે ભાખરી સાથે તેમજ નાસ્તા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવું સરસ મજાનું આપણું આ ગાજર અને મરચાંના રાયતા બને છે મિત્રો. તમે પણ એકવાર જરૂરથી બનાવજો. ચાલો મિત્રો, તો ગાજર મરચાંનું રાયતું કરવા માટે તેલને પણ થોડું ગરમ કરી લઈએ. સરસ રીતે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર હવે સરસ રીતે મરચાં અને ગાજરને ચોળી લઈશું. ચાલો, આપણું ગરમ તેલ થઈ ગયું છે, તેની અંદર થોડી હળદર ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરશું. ગોળ થોડોક ઉમેરી દઈએ, તેમજ લીંબુનો રસ પણ અંદર ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે જે રાઈના કુરિયા લીધેલા છે તે પણ અંદર ઉમેરવાના છે મિત્રો, અને સરસ રીતે મિક્સ કરી લઈએ. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો તેની અંદર હવે આપણે ગાજર અને મરચાંનું જે કટિંગ કરેલું છે તે પણ અંદર ઉમેરીને સરસ સરસ રીતે ચોળીને એટલે કે મિક્સ કરી લઈશું.
ચાલો મિત્રો, તો હવે આપણે સરસ રીતે આપણું રાયતું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. એટલે કે મરચાં અને ગાજર રાયતા બની ગયા છે. તો હવે તેને બરણીની અંદર આ રીતે ભરી લઈશું, જે આપણે 7-8 દિવસ સુધી ખાઈ શકાય છે, બગડતા નથી. જે આપણે ફ્રીજમાં મૂકી દેવાના છે. પછી મિત્રો, નાસ્તાની અંદર ખાવાની ખૂબ જ મજા આવે છે અને સ્વાદિષ્ટ પણ બનતા હોય છે. તો ચાલો મિત્રો, તમે પણ આવા રાયતા ગાજરિયા અને મરચાં બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને નવા નવા આવા અથાણા અને વગેરે વગેરે આપણે ઘણા બધા વિડીયો બનાવેલા છે, તે તમે જોઈ લેજો. ચાલો મિત્રો, જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.